નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ દવે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે વધુ એકવાર મુખ્યમંત્રીને સંબોધીને પત્ર લખીને સહકારી ક્ષેત્રમાં ગરમાવો લાવી દીધો છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે વધુ એક વખત મુખ્યમંત્રીને સંબોધીને પત્ર લખીને સહકારી ક્ષેત્રમાં ગરમાવો લાવી દીધો છે. વિવિધ પદાર્થો સહકારી મંડળી દૂધ ઉત્પાદક સહકારી મંડળી કેસર તાલુકાના વિવિધ દૂધ મંડળીના પ્રમુખ, મંત્રી, સુપરવાઇઝર અને અન્ય સામે ખોટા સભાસદો ઊભા કરી તેમજ સભાસદોના નામે ખોટી રીતે લાખો રૂપિયા ઉપાડીને આચરેલ કૌભાંડનો લેખિત આક્ષેપ કર્યો છે. ડેસર તાલુકાના મેરાકુવા દૂધ મંડળીમાં 39,92,000 રૂપિયા કુલ 5 મૃત થયેલ સભાસદોના નામે નાણાં ઉપાડી ગેરરીતિ કર્યાનો લેખિત આક્ષેપ કર્યો છે. ધારાસભ્યના પત્રમાં મરણના દાખલા સાથે મૃત્યુ પામ્યા બાદ 5 સભાસદોના બેંકના ખાતામાં કેવી રીતે દૂધ ભર્યું અને એક સરખી રકમ કેવી રીતે જમા કરાવી અને પ્રતિદિન 60થી 70 લીટર દૂધ ભર્યાનું બતાવીને નાણાં ઉપાડવાનો આક્ષેપ કર્યો છે. ધારાસભ્યના પત્ર બાદ ફરી એકવાર બરોડા ડેરી અને તેના વહીવટી બોર્ડ સામે પ્રશ્નો ઉભા કર્યા છે. તો ફરી એકવાર ભાજપમાં આંતરિક જૂથબંધી બહાર આવી છે.
આજે મારા ડેસર તાલુકાના મેરાકુવા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં જે પ્રમાણે મેં મારા લેટર દ્વારા મેં તપાસ કરવાની માગણી કરી છે, એમાં મેરાકુવા ગામની અંદર જે પ્રકારે નાણાકીય કૌભાંડ થયું છે, કેવી રીતે થયું છે કે ભાઈ જે સભાસદો જે હાલ સભાસદ તરીકે એનું નામ ચાલુ પણ હોય અને એના નામે ટ્રાન્ઝેક્શન પણ થતું હોય, પણ એમને વર્ષો થયા છે મૈયત થયે, હવે મરણ થયેલા લોકોના નામે નાના દૂધ પણ ભરાય છે અને નાણાં પણ ઉપાડ્યા છે. બહુ ચિંતાનો વિષય છે અને બહુ ભયંકર આ કૌભાંડ કહેવાય. એટલે આજે મેં મારા લેટર હેડ પર અનેક મુદ્દાઓ સહ, આ તો તમને ઓરલી કહું છું, અનેક મુદ્દાઓ સહ મારા લેટર હેડ ઉપર મેં એમને તપાસની માંગણી કરી છે. અને આ તપાસની અંદર જે પણ લોકો ખોટું કરવા માટે આની પર જવાબદાર છે એ પર કાયદેસરના ફોજદારી રાયે ગુનો દાખલ થાય અને કાયદેસર કાર્યવાહી થાય એ મારી માંગણી છે. અને આ મેરાકુવા ગામની મંડળી એકનું જ જો આ વાત હોય તો મારું માનવું છે કે અનેક મંડળીઓ આવી રીતે અનેક મંડળીઓમાં આ વસ્તુ થતી હશે અને શું ખોટું થાય છે, કેવી રીતે ખોટું થાય છે એ પણ તપાસનો વિષય છે. એ તપાસ પણ મેં માગી છે અને મને વિશ્વાસ છે કે સચોટ તપાસ પણ થશે અને આમાં જે લોકો બહાર આવશે અને જે પણ જવાબદાર લોકો છે એની પર કાયદેસરની કાર્યવાહી થશે.
મુખ્યમંત્રી પાસે શું અપેક્ષા?
મુખ્યમંત્રીશ્રી અને અમારા સહકાર મંત્રીશ્રીને પણ મેં ફેક્સ તો કર્યો છે, પણ ફેક્સની સાથે સાથે હું એમને એમનો ટાઈમ લઈને રૂબરૂ પણ મળવાનો છું. મારી એ માન્ય મુખ્યમંત્રી સાહેબની પાસે એક જ અપેક્ષા છે કે આવી સંસ્થાઓ જે ગરીબોની આજીવિકા સમાન સંસ્થા છે, એમાં જો ખોટું રીતે આવી રીતે કરનાર, કૃત્ય કરનાર લોકો જો બહાર આવે તો કાયદેસરના કડકમાં કડક સજા થવી જોઈએ અને એમની પર ફોજદારી રાયે ગુનો દાખલ થવો જોઈએ. અને મને વિશ્વાસ છે કે મારા માન્ય મુખ્યમંત્રી શ્રી આમાં સહેજ પણ કચાશ નહીં રાખે અને અગાઉ પણ આ રીતે જ જે વસ્તુ આવી છે એમાં કોઈને પણ છોડવામાં આવ્યા નથી.
એમ કે અગાઉ પણ આ બાયો ચડાવવામાં આવી હતી ત્યારે ત્રણ ધારાસભ્ય ભેગા થયા હતા અને ત્યારે નહીં, આ વખતે શું કરવામાં આવશે?
આમાં જો આજે બાયો ચડાવવાની વાત નથી, આ વાત ખાલી એક જ વસ્તુ છે કે જે ગેરરીતિઓ થઈ છે એ ગેરરીતિ બીજી એક સંસ્થા એક મંડળીમાં થઈ છે. આ જ મંડળીની અંદર જો કાયદેસરની કાર્યવાહી થાય અને કાયદેસર રીતે ફોજદારી ગુનો દાખલ થઈ અને કડકમાં કડક સજા થાય તો અનેક મંડળીઓને મેસેજ પહોંચે અને અનેક મંડળીઓની અંદર પણ તપાસ પણ થાય, ઓડિટ પણ થાય અને ઓડિટની અંદર જે પણ લોકો આની પર આવું ખોટું કૃત્ય કરનાર લોકો બહાર આવે એની પર કાયદેસરના પગલાં લેવાય એવી ખૂબ જરૂરી માંગ છે. કેમ કે આ સંસ્થા એ સંસ્થા માત્ર માત્ર સંસ્થા નહીં, ઘણા લાખો ગરીબોની આજીવિકા છે અને એ આપણા સૌના માટે જવાબદારી છે અને જવાબદારી આપણે સૌએ નિભાવવી જોઈએ એવી મારી વિનંતી છે.
એટલે ભાજપનું બોર્ડ છે, ખાસ કરીને આપણે વાત કરવા જઈએ તો સહકાર મંત્રી અમિત શાહ પોતે પણ હવે ગુજરાત આવવાના છે તેવી રીતની વાતો અત્યારે છે કે ભુજ સ્ટેશન, એરફોર્સ સ્ટેશન તે ખાતે મુલાકાત લઈ શકે તેવી પ્રબળ શક્યતા ધરાવી રહી છે, ત્યારે આ લેટર બોમ્બ આવવાની જરૂર?
મને ખ્યાલ નથી કે માન્ય અમારા સહકાર મંત્રી અમિત શાહ સાહેબ ક્યારે આવવાના છે, નથી ખ્યાલ. મને આ વસ્તુમાં મેં કોઈ એવું મગજ નથી ચલાવ્યું કે ભાઈ અત્યારે બોર્ડ ભાજપનું છે કે શું છે, એવું નથી. મને માત્ર એક જ વસ્તુ છે કે અમારી પાર્ટીમાં પણ જ્યારે અમને પોતાને અમારી જવાબદારી માટે અમને ટ્રેનિંગ આપવામાં આવે તો એવું જ છે કે ભાઈ પોતે જ્યાં જ્યાં ખોટું થતું હોય ત્યાં એ ખોટું ઉજાગર કરવાની આપણી જવાબદારી છે અને જે ખોટું કરનાર હોય એ કોઈ પણ પાર્ટીનો હોઈ શકે, એના પર કાયદેસરના પગલાં લેવા જોઈએ એવી મારી માંગણી છે.
Bureau, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.